કચ્છ વાગડ ઠાકોર સમાજના પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ ગાંધીનગર ત્રિદેવ પાર્ટી પ્લોટ, ચિલોડા દહેગામ રોડ પાર્ટી પ્લોટ ખાતે કચ્છ વાગડ ઠાકોર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર ત્રિદેવ party plot, Chiloda Dehgam road party plot ખાતે આજરોજ શ્રી કચ્છ વાગડ ગાંધીનગર, રાધનપુર, સમી, સાંતલપુર, પાટણ, હારીજ, મુંબઈના ઠાકોર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાઈ ગયો, જ્યારે સંતો મહંતોના આશીર્વાદથી સમાજના અગ્રણીઓએ એવા દિલેર દાતા મહાનુભાવોને મહેમાનશ્રીઓ તથા સમાજના અગ્રણીઓ દ્વારા ગુરુહંસ નિર્માણ રામબાઈ સાહેબની પુષ્પાંજલિ અર્પણ કરી બે મિનિટ મૌન પાળી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કચ્છ વાગડ ઠાકોર સમાજ ગાંધીનગરના પ્રમુખ શ્રી રઘુભાઈ બલાણી, ઉપપ્રમુખ કાનજીભાઈ, કચ્છ વાગડના પ્રમુખ કાનજીભાઈ ગોહિલ તેમજ સમાજના યુવા આગેવાનોના અધ્યક્ષસ્થાને સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ઠાકોર સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામો આપીને સન્માન કરવામાં આવ્યું. તેમજ સને બે હજાર પચીસના વર્ષનું કેલેન્ડર મહેમાનોનો સહિત સમાજના અગ્રણીઓ દ્વારા વિમોચન કરવામાં આવ્યું. કચ્છ વાગડ ગાંધીનગર, મુંબઈ, રાધનપુર તેમજ પાટણ જિલ્લાના તમામ તાલુકાના ઠાકુર સમાજના આગેવાનોને સમાજ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા, જ્યારે કચ્છ વાગડના પ્રમુખ કાનજીભાઈ ગોહિલ દ્વારા રઘુભાઈ ભલાણી, કાનજીભાઈ અને રતિલાલભાઈ કનુભાઈ અખિયાણીને મોમેન્ટો આપી સાલ ઉઢાડી અન્ય સમાજના તમામ આગેવાનોને છૂટા ફૂલ ડાળીને સન્માન કરવામાં આવ્યું હતું. ગાંધીનગરની ઐતિહાસિક નગરી, જે શિક્ષણ તેમજ દવાખાના, હોસ્પિટલ માટેનું એક હબ સેન્ટર તરીકે જાણીતું છે, જ્યારે કચ્છ વાગડ તેમજ પાટણ જિલ્લાના છેવાડાના તાલુકા તેમજ બીજા અન્ય જિલ્લામાંથી અભ્યાસ અર્થે આવતા કચ્છ વાગડ ઠાકોર સમાજના બાળકો માટે પણ ગાંધીનગર શહેરમાં કોઈપણ પ્રકારની રહેવા માટેની સગવડ તેમજ જમવા માટેની સગવડ સમાજના દિલદાર દાતા દ્વારા બાળકો માટે વ્યવસ્થાના ભાગરૂપે એક કચ્છ વાગડ અને વઢિયારમાં વસતા ઠાકોર સમાજનું ભવન સંકુલનું નિર્માણ કરવામાં આવે, તેમજ સમસ્ત કચ્છ વાગડ વઢિયાર પંથકમાં વસતા ઠાકોર સમાજના દિલદાર ઠાકોર સમાજના દાતાશ્રીઓ દ્વારા શિક્ષણના નામે ખૂબ જ મોટું દાન આપી સમાજનું ઋણ અદા કરે તેવું કચ્છ વાગડના પ્રમુખ કાનજીભાઈ ગોહિલે જણાવ્યું. આ કચ્છ વાગડ વઢિયાર પંથકમાં વસતા ઠાકોર સમાજના સ્નેહમિલન કાર્યક્રમમાં ગુજરાતભરમાં વસતા ઠાકોર સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે કચ્છ વાગડ ગાંધીનગર, મુંબઈ અને વઢિયાર પંથકમાંથી મોટી સંખ્યામાં ઠાકોર સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, યુવા આગેવાનો તેમજ વડીલો અને સમાજના આગેવાનો તેમજ હોદ્દેદારોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવીને કાર્યક્રમનું સુંદર આયોજન કરી કચ્છ વાગડ ગાંધીનગર, પાટણ, મુંબઈ સહિત અન્ય જિલ્લાઓમાં વસતા ઠાકોર સમાજમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર.
અખિલ સમાજના પ્રમુખ શ્રી કાનાભાઈ ગોહિલ તથા આપણી સમાજના સંત મહંતો અને વડીલ આદરણીય અને દૂર દૂરથી પધારેલા, દાખલા તરીકે બોમ્બેથી, રાજ રાજકોટથી, અખિલ સમાજના પ્રમુખ શ્રી કાનાભાઈ ગોહિલ તથા આપણી સમાજના સંત મહંતો અને વડીલ આદરણીય અને દૂર દૂરથી પધારેલા, દાખલા તરીકે બોમ્બેથી, રાજ રાજકોટથી, વડોદરાથી અને રાપરથી, ભચાઉથી માંધાતા ગ્રુપ અને બીજી પણ જે શિવસેના ગ્રુપ અને અન્ય સેવાઓ સંસ્થાઓ કરતી એ પધારેલ ભાઈઓ અને તે ટીમ, એને આપણે આ આપણા સ્નેહ મિલન કાર્યક્રમમાં.